નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટી દાહોદ જિલ્લામાં આવેલ દેવગઢ બારિયા તાલુકાના દેવીરામપુરા ગામનો બનાવ શરમજનક. દેવીરામપુરા ગામના ગ્રામજનોને કોતરમાં જતા પાણીમાંથી સ્મશાને જવાની ફરજ પડતી હોય છે. દેવીરામપુરાના ગ્રામજનોને અર્થીને લઈ કોતરના ઊંડા પાણીમાંથી જતા જોવા મળ્યા. આ દ્રશ્યો જોઈ તંત્રને શરમ આવવી જોઈએ. વધુ વરસાદ પડે ત્યારે કમર સુધી પાણીથી પણ વધુ પાણીમાં પસાર થતા ડાઘુઓ. ડુંગર વિસ્તારમાં વધુ વરસાદના કારણે ચોમાસામાં પાણીથી કોતર ભરેલું હોય છે. દેવીરામપુરા ગામના ડાકુઓને પડતી અનેક હાલાકી. અંતરિયાળ વિસ્તારના અનેક ગામોમાં સ્મશાનના રસ્તાઓ વિહોણા હોય. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.